Audio Jungle. Audio Jungle.
રાજ્ય સભા સાંસદ મયંકભાઇ નાયકની રાજ્યસભા ગૃહમાં રજૂઆત. તેલ અને ગેસ પાઇપલાઇન મામલે રજૂઆત. રાજ્યમાં ખેડૂતોની ભૂમિ ઉપરથી ગેસ અને તેલની પાઇપલાઇન પસાર થવાના કિસ્સામાં માત્ર એક જ વખત વળતર મળે છે. વર્ષો સુધી પાઇપલાઇન રહેવાના કારણે અનેક કિસ્સાઓમાં જમીનને નુકસાન થવાની ફરિયાદો સામે આવી છે. આવા સંજોગોમાં જેટલા પણ ખેડૂતોની ભૂમિ ઉપરથી તેલ અને ગેસની પાઇપલાઇન પસાર થાય છે તેમને યોગ્ય ભાડું ચૂકવવું જોઈએ. તેલ કૂવાના કિસ્સાઓમાં ખેડૂતને રોયલ્ટી અને ભાડું મળે છે. પાઇપલાઇનમાં આવું કોઈ ભાડું મળતું નથી. મયંકભાઇ નાયકની રજૂઆત. પાઇપલાઇનના કિસ્સામાં વાર્ષિક ભાડું કે યોગ્ય વળતર નિયત કરવાની નીતિ બનાવવામાં આવે. રમીલાબેન ભાવસાર, મહેસાણા.